રાજ્યમાં પહેલીવાર વડોદરામાં શનિદેવ ફાઉન્ડેશન અને રવિ અગ્રવાલ દ્વારા સનાતની ક્રિકેટ ટુર્નામેન્ટનું ગોત્રીમાં આયોજન. ગોત્રી પ્રીમિયર લીગનો દબદબાભેર પ્રારંભ. વડોદરાના ગોત્રી વિસ્તારમાં સતત બીજા વર્ષે શનિદેવ ફાઉન્ડેશન વડોદરા અને રવિ અગ્રવાલ દ્વારા ગોત્રી Premier League Super Eight tennis ball night cricket ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેની ઓપનિંગ સેરેમની ગઈકાલે કરવામાં આવી. શનિદેવ ફાઉન્ડેશનના કાર્યકરોના પરિવારના મહિલા સભ્યો દ્વારા ઓપનિંગ સેરેમનીમાં પૂજા કરીને ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવ્યો. ગોત્રીમાં આવેલ કલાનગરી ક્રિકેટ મેદાનમાં ગોત્રી પ્રીમિયર લીગ બેની વિધિવત રીતે શરૂઆત થઈ. પહેલી ડિસેમ્બરથી બાર ડિસેમ્બર સુધી નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાશે. ટુર્નામેન્ટમાં સમગ્ર વડોદરા શહેરની અડતાલીસ ટીમોએ ભાગ લીધો છે, જેમાં તમામ સનાતની ખેલાડીઓ છે અને ઉપરાંત ટુર્નામેન્ટમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓના પોસ્ટર પણ લગાવ્યા છે, જેથી ક્રિકેટ મેચ નિહાળવા આવતા લોકો યોજનાઓ વિશે જાણી શકે અને યોજનાઓનો લાભ તેમના જીવનમાં લઈ શકે. ટુર્નામેન્ટમાં વિજેતા ટીમને એકત્રીસ હજાર રૂપિયા ઇનામ અને ટ્રોફી, રનર્સઅપ ટીમને અગિયાર હજાર રૂપિયા ઇનામ અને ટ્રોફી તેમજ man of the series, best batsman, best bowler, man of the મેચની ટ્રોફી આપવામાં આવશે.